સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન અન્યમુદ નામના દોષ અંગે છે. અન્યમુદ, અન્ય એટલે બીજું, મુદ એટલે આનંદ. આત્મા સિવાયની બીજી કોઈ પણ વાત કે વસ્તુથી આનંદ આવે તે અન્યમુદ, જે સામાન્ય રીતે સંસારના બધા જ જીવોને વધતે ઓછે અંશે હોય જ છે. ખરા સાધકને સંસારનું સુખ ઝાંઝવાના પાણી જેવું લાગે, રેતીમાંથી તેલ નીકળે જ નહીં તેવી પ્રતીતિથી આ જીવો અધ્યાત્મમાં આગળ વધે છે. ઇગંત દુઃખે જરીયવેલો એ આખો લોક દુઃખે કરીને બળી રહ્યો છે. તનુધારી કોઈ ન સુખિયા, જે દીઠા તે દુખિયા રે. દ્રષ્ટિ ફરે, દેખત ભૂલી ટળે, જીવ હવે ભૂલેલા પાછળ ભટકવાનું બંધ કરે તો સવળી દિશાએ મોં માંડે. હવે અન્યમુદ દોષ નીકળ્યો ગણાય. જેમ જેમ હું સૂક્ષ્મ વિચારથી ઊંડો ઉતરું છું તેમ તેમ તમારા તત્વના ચમત્કારો મારા સ્વરૂપનો પ્રકાશ કરે છે. સંસારના કાર્યોથી નિવૃત્તિ મેળવીને જીવ એકાંત સ્થાનમાં આત્મા વિશે વિચાર કરે. છઠ્ઠી દ્રષ્ટિમાં આવે છે તેમ છઠ્ઠી દીઠ્ઠી રે હવે કાંતા કહું તિહાં તારાભ્ર પ્રકાશ. તત્વ મીમાંસા રે દ્રઢ વયે ધારણા નહીં અન્ય શ્રુતવાસ. ધન ધન શાસન શ્રી જીનવર તણું. છઠ્ઠી કાંતા દ્રષ્ટિ યથાર્થ નામ તેવા ગુણ છે. તેમાં બોધ તારાથી છવાયેલા નિર્મળ આકાશની પ્રભા જેવો હોય છે. આ દ્રષ્ટિમાં મીમાંસા અથવા તત્વની વિચારણારૂપ ગુણ પ્રગટે છે. વચનામૃત 500માં પરમ કૃપાળુદેવ કહે છે, વિચારની ઉત્પત્તિ થવા પછી વર્ધમાન સ્વામી જેવા મહાત્મા પુરુષે ફરી ફરી વિચાર્યું કે આ જીવનું અનંતથી અનંતવાર જન્મવું મરવું થયા છતાં હજુ તે જન્મ મરણાદિ સ્થિતિ ક્ષીણ થતી નથી, તે હવે કેવા પ્રકારે ક્ષીણ કરવા? આ જીવની કઈ ભૂલ છે, તે કેમ દૂર કરવી વગેરે સૂક્ષ્મ વિચારણા આ દ્રષ્ટિયુક્ત મહાત્માઓ રાત દિવસ કરે છે. તે તત્વમીમાંસા નામનો ગુણ છે. પરપ્રેમ પ્રવાહ બઢે પ્રભુ સે. હવે જગત પ્રત્યેનો પ્રેમ પરમાત્મા પ્રત્યે વળ્યો છે. આત્માનો લક્ષ નિરંતર રહે અને તેથી જ આ દ્રષ્ટિનું અંગ ધારણા કહ્યું છે. આ દ્રષ્ટિમાં અન્યમુદ નામનો દોષ દૂર થાય છે. અન્યમુદ એટલે અપ્રસ્તુતમાં પ્રેમ. આ દોષ આ દ્રષ્ટિવાળા જીવને આત્મલક્ષ્ય થવાથી જાય છે. જેમાં આત્માર્થ ન હોય તેવા અન્ય શાસ્ત્રોમાં રાજીપો આવે નહીં. જગતની કોઈ વસ્તુ કે કોઈ વાત આત્મા સિવાય તેને આશ્ચર્ય પમાડે નહીં. દેહનું કે જગતનું મહાત્મ્ય રહ્યું જ ન હોવાથી વૈદકમાં રસ નથી. દેહનો લક્ષ્ય ગૌણ થયો. હવે શરીરને લગતી ક્રિયાઓ વ્યવહારે ઉપયોગી જણાય તો પણ આ જીવને રસનો હેતુ બને નહીં.
જ્યોતિષ આદિ શાસ્ત્રોમાં કે અન્ય કોઈ વિષયમાં જે આત્મલક્ષ્યની વાત નથી ત્યાં આવા જીવોને આકર્ષણ થાય નહીં, ઉલટ ઉપેક્ષા ભાવ આવે. ચમત્કાર, રિદ્ધિ સિદ્ધિ તેને આકર્ષી શકે નહીં. જ્ઞાન નિર્મળ હોવાથી ક્વચિત જાણે પણ તેનું મહાત્મ્ય લાગે નહીં. વિતરાગવાણીનું મહાત્મ્ય જાણ્યું છે, તેથી અન્ય શાસ્ત્રો બિન પ્રયોજનભૂત અને કાળક્ષેપનું નિમિત્ત હોય તે રસનું કારણ રહ્યું નથી. જેમ પતિવ્રતા સ્ત્રીને પોતાના પતિ ઉપર પ્રેમ છે, તેથી પતિનું વચન તેને પ્રિય લાગે, તેવું અન્ય કોઈનું વચન પ્રિય લાગે નહીં. તેમ આ દ્રષ્ટિવાળાને વિતરાગ શ્રુતમાં અનન્ય પ્રેમ છે, તેથી અન્ય શ્રુતમાં તેવો પ્રેમ આવે નહીં. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, ગમે તેવા મોટા શાસ્ત્રો વાંચીએ, જ્યાં સુધી વચનામૃત કે આત્મસિદ્ધિ અવગાહી ન હોય ત્યાં સુધી અધૂરું ને અધૂરું લાગે. આ અનુભવની વાત છે, જેને કૃપાળુદેવની વાણી જાણી તેની વાત છે. મન મહિલાનું રે વાલા ઉપરે બીજા કામ કરંત, તેમ શ્રુત ધર્મે રે મન દ્રઢ ધરે જ્ઞાનાક્ષેપક વંત. સંસારના બીજા કામો ઉદયને યોગ્ય કરવા પડે તો કરે, કરવાની ઈચ્છા રહી નથી, માથે આવી પડ્યું હોય વેઠ જેવું કરવું પડે છે. શુભચંદ્રાચાર્ય મુનિ પોતાના પૂર્વાશ્રમના ભાઈ ભર્તુહરી જે સંન્યાસ લઈને તાપસ બનેલ તે 12 12 વર્ષ મહેનત કરી રસાયણ વિદ્યા હાંસલ કરે છે, જેના પ્રભાવે લોખંડ પણ સોનું થઈ જાય. મુનિ શુભચંદ્રાચાર્ય ભાઈને સમજાવે છે કે આ ખટપટમાં પડ્યાથી આત્માનું શું હિત થનાર છે? જો સોનું જ જોઈતું હતું તો રાજમાં ક્યાં ઓછું હતું? તે છોડીને પાછા માયામાં કેમ ફસાવો છો? આગળ બોધે છે, મોટા આશ્રમો કરવામાં, ચેલા વધારવામાં, લોકોને ધન આપી મોટા ગણવામાં કે લોકોની દવા કરી તેમના શરીરના સુખની ઈચ્છા કરવામાં હિત માનો, તે કરતાં તમારા આત્માને માયામાંથી છોડવાનું ભૂલી જાઓ છો, તે કેમ લક્ષ્યમાં આવતું નથી? તમારી શી ગતિ થશે? આ વનસ્પતિના રસમાં 12 12 વર્ષ ગાળ્યા, તેટલા વર્ષ આત્માને સ્થિત કરવામાં ગાળ્યા હોત તો અત્યારે નજીવી તુચ્છ માયિક વસ્તુનો ખેદ થાય છે તે ન થાય. કોઈ માથું કાપી નાખે તો પણ રોમ ફરકત નહીં તેવા બન્યા હોત. જે રસ તમે લાવ્યા તેને તો લોઢું શોધીને તેના ઉપર નાખે તો સોનું થાય, પણ જુઓ એમ પોતાના પગ તળેથી ધૂળ લઈ પાસેની શિલા ઉપર નાખતા બધી શિલા સોનાની થઈ ગઈ. પછી કહ્યું, આત્માના મહાત્મ્ય આગળ આ બધી તુચ્છ વસ્તુઓ છે. આત્માનું સુખ તે સુખ છે, તે સિવાય બધું દુઃખ છે. સંસાર બધો દુઃખથી ભરેલો છે, તેમાં સુખ શોધવા જશો તો સુખ શોધવું મળશે નહીં. ખારા સમુદ્રમાં ગમે ત્યાં જઈ પાણી ભરો તો ખારું જ મળશે, માટે સાચે માર્ગે વળો તો આત્મિક થશે. તે બોધ લાગતા આ ભર્તુહરી સંન્યાસી મોટાભાઈ પાસે રહી આત્માને ઓળખી આત્મધ્યાનમાં લીન થયા.
તેમને વૈરાગ્ય વધવા જ્ઞાનાર્ણવ નામનું શાસ્ત્ર શુભચંદ્રાચાર્ય મહારાજે લખ્યું છે. સા વિદ્યા યા વિમુક્તે. ગીતાના 9મા અધ્યાયના બીજા શ્લોકમાં કહ્યું છે કે આત્મપ્રાપ્તિ કે બ્રહ્મ પ્રાપ્તિની વિદ્યા તે વિદ્યા અને તે જ રાજવિદ્યા છે. જો માર્ગમાં રિધિ સિદ્ધિમાં જીવ અટવાઈ જાય તો નક્કી અવિદ્યા સફળ થઈ, આ વિદ્યા નથી. અન્યમુદ્દ દોષ જાય તેની બધી ક્રિયા આત્માલક્ષી જ હોય છે. હવે જગત સાવ સોનાનું થાય તો પણ આ સાધકને તૃણવત જ ભાસે. મેળામાં ભૂલ્યા પડ્યા જેવું જણાય અને ક્યારે છૂટું ક્યારે છૂટું એમ થાય. બ્રાહ્મી વેદના. બીજા કામો કરવા પડે, કરે, પણ રસ રહિતપણે. અહો સમદ્રષ્ટિ આત્મા કરે કુટુંબ પ્રતિપાળ, અંતર્ગત ન્યારો રહે જો ધાવ ખીલાવે બાળ. ભૂલ થઈ તે થઈ, હવે ભૂલ ગઈ. કવણ નર કનકમણી છોડી તૃણ સંગ્રહે, કવણ કુંજર તજી કરહ લેવે, કવણ બે સે તજી કલ્પતરુ બાવળે, તુજ તજી અવરસુર કોણ સેવે. ઋષભજીન રાજમુજ આજ દિન અતિ ભલો. મહા મહા ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજ કહે છે કે પારસમણી છોડી અને ઘાસનું તણખલું કોણ સંગ્રહે? હાથીને છોડી ઊંટ કોણ લે? બાવળિયા ઉપર કોણ બેસે કલ્પતરુને છોડીને? તે રીતે વિતરાગ દેવને છોડીને અન્ય દેવદેવીને કોણ ભજે? આ મહાત્મ્ય, આ અન્યમુદ્દ દોષ ગયો. હવે એને દેવદેવીની તુષ્માંતાને શું કરવી છે? હવે રીઝવો એક સાંઈ, લોક તો વાત કરે રી. એક સ્વામી વિતરાગ ભગવાન કુપવ દેવને જ રીઝવવા છે, તેને જ રાજી કરવા છે. એક ભવ તેને રાજી કરવામાં જાય તો જીવને અનંતકાળનું દેવું ચૂકતે થઈ જાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.